નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોડાસા અરવલ્લી હુસૈની ગ્રુપ દ્વારા તેજ આઈ સેન્ટર દ્વારા ફ્રીમાં આંખની તપાસ કેમ્પ યોજાયો. આજરોજ ઇન્દિરાનગર પ્રાથમિક શાળા ખાતે ફ્રી આંખનો કેમ્પનું આયોજન કરેલ છે. સમાજના વડીલ હાજી યસીન ખાન પઠાણ અને મોહમ્મદ યાસીન કાઝી, મલેક યુનુસભાઈ દ્વારા રિબિન કાપીને આંખનો કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં ડોક્ટર શૈલેષ સિંહ પરમાર, દેવસિંહ હિરલ બારોટ, પૂર્વી બારોટ દ્વારા તમામ દર્દીઓની આંખની તપાસ કરાઈ હતી. કેમ્પમાં એકસો પચાસથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. અરવલ્લી હુસૈની ગ્રુપે ઉદ્ઘાટન શ્રીઓનું અને ડોક્ટર અને શાળાના સેવક રફીકભાઈ ગોરેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Imtiyaz Chishti, news today, Aravalli, Modasa.
હું મોહમ્મદ યુનુસ બી મલેક, બાબુભાઈ મલેક, આજ રોજ અરવલ્લી યંગ હુસેની ગ્રુપ તરફથી આયોજિત તેજ આઈ સેન્ટરના ઉદ્ઘાટક અમારા સમાજના મોભી અને વડીલ હાજી યાસીન ખાન પઠાણ, બીજા અતિથિ વિશેષ હાજી મોહમ્મદ યાસીન કાજી, જે આજે અરવલ્લી યંગ હુસેની ગ્રુપ તરફથી આયોજિત તેજ આઈ સેન્ટરનું કામ એ ગરીબ જનતા માટે પોતાની આંખો ચેક કરવા માટે મફત નિદાન કેમ્પ રાખેલ છે, જે અમારા સમાજ માટે સરાહનીય કામ છે અને બહુ ગૌરવની બાબત છે. અરવલ્લી હુસેની ગ્રુપ તરફથી વિવિધ કાર્યક્રમો યોજાય છે, જે અમારા કસ્બા સમાજ માટે બહુ મોટી સિદ્ધિ છે ને હવે અવારનવાર આવા મોટા કાર્ય કરતા રહેશે એવી અમે આશા રાખીએ છીએ. અને આ તેજ આઈ સેન્ટરનું બહોળામાં બહોળો અનુભવ અમારી ગરીબ પ્રજા લે એવું અમે અનુરોધ કરીએ છીએ. જ્યારે જ્યારે બી આ અરવલ્લી યંગ ગ્રુપને અમારી જરૂર પડે તો અમે તેમના માટે તન મન ધનથી તૈયાર છીએ અને એમની જોડે રહીશું.
मैं ऑप्टम देवव्रत सिंह, हमारे सीनियर ऑप्टम शैलेश परमार और हमारी टीम जो तेज आई हॉस्पिटल मोडासा से फ्री आई चेकअप अरवली हुसैनपुर द्वारा आयोजित फ्री आई चेकअप में लगभग डेढ़ सौ से अधिक मरीजों को हमने फ्री आई चेकअप कराया और जिनमें से काफ़ी लोगों ने इसका लाभ उठाया। इसमें क्या होता है कि फ्री आई चेकअप का फ़ायदा ये होता है कि डायबिटीज़, जामर परिवार में बहुत लोगों को होता है जिनको खबर नहीं होती है। ये वंशानुगत होता है और ये फैमिली टू फैमिली ग्रो करता है। इसलिए फ्री आई चेकअप का मेन मोटो ये होता है कि डायबिटीज़ और कैटरेक्ट जो कि पेशेंट नहीं समझ पाते हैं, उनको उसके चीज़ के बारे में अवेयरनेस कराया जाए। और हम इसके लिए काफ़ी आभारी हैं कि आप लोगों ने सहयोग करने का मौका दिया हमें, हमारी टीम को।